નમસ્કાર મિત્રો, તારીખ છે 4 એપ્રિલ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને સ્ટોક કીટોની લેવાલેથી મને વધુ 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં એપ્રિલ મહિનામાં ગલ્ફ દેશોના નિકાસના વેપારો થાય તેવી ધારણાઓ રહેલી છે. જીરુમાં સતત બીજા દિવસે સુધારો થયો હતો અને ભાવમાં 100 રૂપિયા વધી ગયા હતા. જીરું બજારમાં આગળ ઉપર બજારો ટોન મિશ્ર સરેરાશ દેખાઈ રહ્યો છે. બજારમાં ખાસ કોઈ મોટી તેજી હવે લેવાલી દેખાતી નથી, પરંતુ સ્ટોક કીટો નીચા ભાવથી ખરીદી કરી રહી હોવાથી બજારમાં ટેકો મળી રહ્યો છે. એપ્રિલ મહિનાથી જીરું બજારમાં એવરેજ નિકાસના વેપારો થાય તેવી સંભાવનાઓ છે. ખાસ કરીને રમઝાન પૂરા થયા બાદ ગલ્ફ દેશોની માંગ આવે તેવી ધારણા હોવાથી જીરું બજારમાં હાલ તો સ્ટોક કીટો જે ભાવથી મળે છે તે ભાવથી જ ખરીદી કરી રહ્યા હોવાથી બજારોમાં 200 રૂપિયા જેવા આ સપ્તાહે વધી જાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. આગળ ઉપર રાજસ્થાનની વેચવાલી અને લોકલ માલ કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો 405 રૂપિયાથી વધીને 22,090ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.